નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું બેવફાઈ કે સંયોગ ભાગ 10. જીગરની સામે દીપ્તિ ગ્લાસ લઈ ઊભી છે. જીગર વિચારોમાં હતો ત્યાં જ દીપ્તિ બોલી, પાણી. જીગર વિચારોમાંથી બહાર આવ્યો. હાથ લંબાવી પાણીનો ગ્લાસ લીધો. દીપ્તિ બોલી, ચા, કોફી કે ઠંડુ લેશો? જીગર બોલ્યો, ચાય પે ચર્ચા, અને બે કપ બનાવજો, હું કંપની વગર ચા નથી પીતો. આવું બોલતા એ થોડું હસ્યો, જેને કારણે દીપ્તિ પણ હસી પડી અને બોલી, ચોક્કસ બે કપ અને મારે પણ પીવી છે ચા. ગરમ ગરમ ચાના બે કપ ટેબલ ઉપર ગોઠવાઈ ગયા. દીપ્તિ સામે ખુરશીમાં બેઠી જીગર ચાનો કપ હાથમાં લઈ બોલ્યો, આપનું નામ? મેં કેતનને પૂછ્યું નથી તો કહી જ દો. દીપ્તિએ પોતાનો પરિચય આપ્યો અને જીગરને ત્યારે ખબર પડી કે દીપ્તિ તો ખૂબ ભણેલી ગણેલી છે અને દેખાવે પણ એકદમ સુંદર અને સરળ છે. જીગર વાત કરી દીપ્તિ સાથે આત્મીયતા વધારવા માંગતો હોય તેવું વર્તન કરવા લાગ્યો હતો. એણે ચાના વખાણ કર્યા અને કહ્યું, વાહ, અદ્ભુત આપની ચા મારા ઉપર ઉધાર રહી અને એ ઉધારી મારે આજે જ ચૂકવી દેવી છે, માટે આજે રાત્રે મારા ઘરે તમારે પરિવાર સાથે પધારવાનું છે અને એની જાણ કેતનને કરવાની નથી. તમારો મોબાઈલ નંબર આપો, હું લોકેશન મોકલી આપીશ, ત્યાં તમારે કોઈને પણ કહ્યા વગર આવી જવાનું છે. કેતનને તમે તમારી રીતે સમજાવી દેજો કે આપણે કોઈ હોટલમાં જઈ રહ્યા છીએ, પછી એ તો આવશે એટલે સરપ્રાઈઝ મળી જ જશે. ચાલો હું નીકળું. કહી જીગર તો સાંજની ભવ્ય પાર્ટીના આયોજન માટે નીકળી ગયો. અંજલિને ફોન કરી કહી દીધું કે ટેક્સી મંગાવી ઘરે આવી જજે, હું થોડોક કામમાં છું. અંજલિ એની ઓફિસથી નીકળે છે નારોલ ચોકડી, કેતનને પણ એની ટેક્સીમાં લઈ લે છે. આખો દિવસ એટલું બધું કામ હોય છે જેના કારણે તેઓ વચ્ચે વાતચીત પણ નહોતી થઈ અને આમેય થોડું દુઃખ બંનેને હતું. આજે બહુ દિવસે બંને સાથે ગાડીની પાછળની સીટમાં હતા. કેતને અંજલિના હાથ બાજુ નજર કરી હાથ પકડી વાત કરવાની કોશિશ કરતો હતો પણ આજે હિંમત નહોતી થતી. આમેય જ્યારે તમારે કોઈ સાથે લાખ સોનાના સંબંધ હોય પણ જ્યારે મનદુખ થાય ત્યારે એ સંબંધો ઉપર ગ્રહણની શરૂઆત થઈ જતી હોય છે.
હિંમત કરી કેતન અંજલિના હાથને પકડી બોલી ઉઠ્યો, અંજલિ યાર, તારા વગર નહીં જીવી શકું. હું ખૂબ જ પરેશાન થઈ જાઉં છું. મને તારા વિચારો આવ્યા કરે છે. હું મારી જાતને રોકી શકતો નથી. અંજલિએ પેલો દિવસ યાદ કર્યો જ્યારે એનું બાઈક બગડ્યું હતું અને રાત્રે એને લિફ્ટ આપેલી. અંજલિ બોલી, કાશ એ દિવસે મેં ગાડી ઊભી ના રાખી હોત તો આપણે બંને દુ:ખી ના થયા હોત. અંજલિ આગળ બોલી, મને પણ દુ:ખ છે. મને પણ ખબર છે કે તું મારા વગર અધૂરો હોઈશ પણ હું મજબૂર છું. તું જાણે છે કે હું જીગરને કઈ રીતે છોડી શકું અને જીગર અહીં છે ત્યાં સુધી તારે શાંતિ રાખવી પડશે. અને જો કેતન, હું તને પ્રેમ કરું છું, મને તારા પ્રત્યે સન્માન છે જ પણ જીગરને હું મારા સર્વસ્વ માનું છું. એ વ્યક્તિએ મારી શરતો માનીને મને પ્રેમ કર્યો અને લગ્ન પણ કર્યા છે ત્યારે હું એને છોડી કઈ રીતે ફક્ત તારી બનું? કેતનની આંખમાં તકલીફ દેખાતી હતી અને એ તકલીફ સાથે બોલ્યો, હું જીગરનો કાંટો કાઢી નાખીશ. આ જીગર મને નડે છે. મારા મનમાં આવો નેગેટિવ વિચાર આવે છે. અંજલિ, હું તારા પ્રેમમાં એટલો પાગલ આવું વિચારવા લાગ્યો. અંજલિ બોલી, આવું ખરાબ કરવાનો વિચાર પણ ના લાવતો, બાકી આખી જિંદગી હું તારી સામે જોઈશ પણ નહીં, સમજી લેજે. અને શાંતિ રાખ, ઉતાવળ ન કર અને તું દીપ્તિને પ્રેમ કરતો નથી. અંજલિના આ જવાબ ઉપર કેતન વિચારમાં પડી ગયો અને કશુંય બોલ્યો નહીં. ત્યાં દાસ્તાન સર્કલ આવ્યું અને ઘરે જતા કેતને ફૂલની દુકાનમાંથી ગજરો લીધો. અંજલિને ભૂલવા માટે દીપ્તિનો સહારો લીધો. કેતન દરવાજે પહોંચ્યો, ઘરમાં પ્રવેશ લીધો, પાણી પીધું અને દીપ્તિના હાથમાં ગજરો મૂક્યો અને મીઠી સ્માઈલ આપી. દીપ્તિએ પણ મૂડ જોઈ કહી જ દીધું કે આજે આપણે બહાર જવાનું છે અને હું લઈ જાઉં ત્યાં. તમારે મને કંઈ પણ પૂછવાનું નથી. કેતન બોલ્યો, ઓકે, હું તૈયાર છું. આ બાજુ અંજલિ ઘરે પહોંચી ત્યારે એણે ઘરે ઘણી ચહલપહલ જોઈ. એણે જીગરને પૂછ્યું, શું છે? જીગર બોલ્યો, મારી પ્રિય પત્નીના મિત્રો અને મારા મિત્રોને આમંત્રણ આપી બોલાવ્યા છે. બસ એમ જ આજે તારી ખુશી માટે પાર્ટી.
ચાલ હવે ગ્રીન ગાઉન સજ્જ થઈ જા, તારા બેડ ઉપર મૂક્યું છે. અને હા, પેલો હીરાનો હાર તારા ડ્રોવરમાં છે, પહેરીને તૈયાર થઈ જા. અહીં આ વાર્તામાં જીગર જેવી મહાનતા કોઈ પુરુષ ના લાવી શકે. પ્રેમથી એની પત્નીની આ ભૂલને એનો અહેસાસ કરાવ્યા વગર એટલો પ્રેમ આપે છે જેથી એની પત્ની ખુશ રહી શકે. 2 વર્ષ દૂર રહ્યો એનું વ્યાજ સાથે આપી રહ્યો છે. ભૂલ તો જીગરની પણ છે કે પોતાની પત્નીને સમય આપતો નહોતો અને આ અફેર થવાનું કારણ જ એ છે કે પતિ દ્વારા પત્નીને સમય કે સાથ ના આપવો, જે જીગર સમજી ગયો હતો. જીગર દ્વારા દીપ્તિના મોબાઈલમાં લોકેશન મોકલાઈ ગયું હતું. કેતન અને દીપ્તિ તૈયાર થઈને નીકળી પડ્યા. જ્યારે રસ્તો પરિચિત લાગ્યો ત્યારે કેતન પૂછતો કે ક્યાં જઈ રહ્યા છીએ? બાઈક અંજલિના આલીશાન ઘર આગળ ઊભું રહ્યું. કેતન બે ત્રણ વાર આ મકાન આગળથી નીકળ્યો હતો. સાથે અંજલિ પણ હોય ત્યારે અંજલિએ જ ઘર બતાવેલું. એટલે એના મનમાં તો હજારો વિચારો સવાલો લાગ્યા કે આ શું? કેતન વિચારમાં હતો, થોડો ગભરાયેલો હતો. તો મિત્રો, હવે આગળ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 11. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.